સવારથી TAPI જિલ્લામાં વરસી રહેલા અવિરત વરસાદે તારાજી સર્જી હોય તેવા અનેક દ્રશ્યો સામે આવી રહ્યા છે. વ્યારાના નવી વસાહત વિસ્તારમાં અનેક ઘરોમાં પાણી ભરાયા હતા, તો વ્યારા નજીક તાડકુવા વ્હાઇટ પેલેસ, એકતા નર્સિંગ કોલેજ વિસ્તાર પાણીમાં ગરકાવ થતા અનેક સવાલો ઊભા થયા. જુઓ આ NEWS. વ્યારાના મણકામેશ્વર મંદિર સહિત અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ જોવા મળ્યા. વ્યારા નગરપાલિકા અને તડકુવા પંચાયત આના માટે જવાબદાર કહી શકાય, જેમાં ખટાર ફળિયાને જોડતો મોટો બ્રિજ ટૂંક સમયમાં પાણીમાં ગરકાવ થવાની સંભાવના છે. પુલ સુધી પાણી પહોંચી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. વ્યારા નગરપાલિકાની નિષ્કાળજી અને અનાવડતના કારણે અનેક ઘરોમાં પાણી ભરાયા હોવાની રાવ ઉઠી છે. વ્યારા સિટી મોલ, જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. એના માટે જવાબદાર કોણ? નોંધવું રહ્યું કે વ્યારા નજીક તાડકુવા વ્હાઇટ પેલેસ, એકતા નર્સિંગ કોલેજ વિસ્તાર પાણી ફરી વળતા વ્યારા SONGADH ને જોડતો હાઈવે નાના વાહનો માટે બંધ થયો હતો, જેમાં વ્હાઇટ પેલેસની જગ્યામાંથી પહેલા રેલવેનું ગરનાળું પસાર થતું હતું અને પાણી વહી જતું હતું, પરંતુ તેમણે ગરનાળા ઉપર પુરાણ કરી દેતા પાણી જઈ રહ્યું નથી અને એક બેક મારતું પાણી નેશનલ હાઈવે નંબર ત્રેપન પર ફરી વળતા હાઈવે પણ બંધ થયો અને અનેક સોસાયટીમાં પાણી ભરાઈ ગયું હતું. આના માટે જવાબદાર કોણ? વ્યારાના તડકુવા વિસ્તારમાં થયેલ આડેધડ બાંધકામ પાણી ભરાવા માટે જવાબદાર હોવાનું મનાઈ રહ્યું છે. અહીં કોની પરવાનગીથી સોસાયટીને મંજૂરી આપવામાં આવી અને ગરનાળું પૂરવામાં આવ્યું તેની તપાસ જરૂરી છે કે કોણે કોણે પૈસા ખાઈ આ પરિસ્થિતિ ઊભી કરી. Reporter Bindeshwari Shah, City Golden News, Tapi.
જી, આપનો પરિચય?
મારું નામ રતિલાલ રેવજીભાઈ વસાવા, ગામ માણેકપુર, તાલુકો ઉચ્છર. આજે હું વ્યારા સવારથી વ્યારા આવ્યો હતો ને વ્યારા આવ્યા ને મારું કામ પતાવીને હવે મારે પાછું રિટર્ન ઘરે જવાનું છે, તો વિધમ હોસ્પિટલની આગળ આખો હાઈવે જામ છે અને મેન હાઈવે હો જામ છે, તો મારે હવે જવાની તકલીફ છે. અને ખરેખર તંત્રએ આ જોવું જોઈએ અને અહીંયા પાણીનો નિકાલ કરવો જોઈએ. આ પાણીનો નિકાલ કેમ નથી થતો એ તંત્રએ જોવું જોઈએ અને તંત્રએ તાત્કાલિક સગવડ કરવી જોઈએ, કારણ કે ઘરે એમ્બ્યુલન્સ અટવાયેલી છે, ઘણા જે વ્યક્તિઓ છે, નાના નાના બાળકો છે એ અટવાયેલા છે, એટલે તંત્રએ આની તરફ ધ્યાન આપવું જોઈએ.
આ પાણી ભરવાનું કારણ આપ શું માનો છો અહીં?
પાણી અહીંયા તો દર વખતે આટલા એક બે કલાક પાણીના લીધે પાણી અહીંયા ભરાઈ જાય. કોઈ સમય આવું થયું નહીં હતું, પણ આજુબાજુ મને લાગે પાણીનો નિકાલ થતો નથી. આજુબાજુ સોસાયટી આવી કે શું એના કારણ શું કારણ છે એ અમને ખ્યાલ નથી આવતો.
બરાબર
ના, પહેલી વખત મેં મારી જિંદગીમાં પહેલી વખત અહીંયા પાણી ભરાઈ જોયું છે.
બરાબર.